જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Sorthi Dayroમાં. સૌરાષ્ટ્રની ધરતી સંત શુરાની ધરતી છે, જ્યાં હજારો વર્ષોથી આવેલ સાધુ સંતો, શૂરવીરોનો ઇતિહાસ, ધર્મગાથા, તીર્થસ્થાનો, મંદિરો, પવિત્ર જગ્યાઓ આજે પણ પ્રખ્યાત છે. એવું જ એક પ્રખ્યાત સ્થાન એટલે કે ઝાલાવાડના સુરેન્દ્રનગરમાં આવેલ દુધરેજ વડવાળા ધામ છે. આવો જાણીએ આ જગ્યાઓ વિશે. સમસ્ત માલધારી સમાજ, રબારી સમાજનું શ્રદ્ધાનું કેન્દ્ર એટલે દુધરેજ વડવાળા મંદિર. તેમના આરાધ્ય એવા શ્રી રામ શ્રી કૃષ્ણનું મંદિર અહીં આવેલ છે. આશરે 500 વર્ષથી પણ વધારે જૂની આ જગ્યા છે. અહીંનું મંદિર પૂર્વાભિમુખ છે. અહીંનું શિલ્પકામ સુંદર કોતરણી જોવાલાયક છે. અહીં વટેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલ છે, જ્યાં શ્રાવણ મહિનામાં ખૂબ જ લોકો આવે છે. આ જગ્યામાં જે વડ છે તેનો ઇતિહાસ ખૂબ જ રોચક રહેલો છે. શ્રી ષષ્ઠપ્રજ્ઞદાસજી ચારધામની જાત્રાએ નીકળે છે, જ્યાં સરજુ નદીમાંથી એક વડનું દાંતણ લીધું. જાત્રામાં આગળ જતાં ગુજરાતના ચાણસ્મામાં લાઘા રબારીના ઘરે રોકાય છે. લાઘા રબારીએ ષષ્ઠપ્રજ્ઞદાસજીની ખૂબ સેવા કરી. ત્યાંથી નીકળી બાપુ જ્યાં આજનું વડવાળા મંદિર છે ત્યાં ફાગણ સુદ ચૌદશની રાત્રે આવી દાંતણના બે ભાગ કરી અને રોપે છે. ત્યાંથી પસાર થતી બે માલધારી બહેનોને બાપુએ કીધું કે આ દાંતણને ઉપર દૂધ રોડો. દૂધ રેડ એટલે જેનું આગળ જતાં નામ દુધરેજ થયું. બીજા દિવસે દાંતણને ચીર ઉપર પાન ફૂટ્યા, જેની નીચે બાપુ ષષ્ઠપ્રજ્ઞદાસજીએ રામકૃષ્ણની સ્થાપના કરી અને એ જ આજનું વડવાળા મંદિર. આગળ સમય જતાં ષષ્ઠપ્રજ્ઞદાસજી 118 વર્ષની ઉંમરે સમાધિ લે છે, પણ એ પહેલાં તે જ્યાં રોકાયા હતા તેવા લાઘા રબારીને સપનામાં જઈને અહીં પધારવા કહેણ મોકલે છે. લાઘા રબારી સપનામાં કીધેલ વચન પ્રમાણે સવારે નીકળી પડે છે અને તેની સાથે બે ગાયો ઉપેણ અને રાંગણ બંને ગાયો સાથે આવે છે. આ બંને ગાયોનો વંશ આજે પણ અહીં મોજૂદ છે. ષષ્ઠપ્રજ્ઞદાસજી લાઘા રબારીને દીક્ષા આપે છે, જેથી તેનું નામ લબ્ધરામજી મહારાજ રખાયું. આવા પવિત્ર પુરુષને વડવાળા મંદિરના ગાદીપતિની માયા. ષષ્ઠપ્રજ્ઞદાસજીએ કીધું, અહીં ગાદી પર જે લોકો આવશે તે ખૂબ જ પ્રસિદ્ધિ પામશે અને અહીંનો રોટલો જાણીતો થશે. સત્ય પર ચાલજો, જીવદયા રાખજો, રોટલો આપજો, રાજી થજો. આ કહીને વિક્રમ સંવત 1786માં ષષ્ઠપ્રજ્ઞદાસજીએ સમાધિ લીધી અને તેમના પછી લબ્ધરામજીને ગાદી સોંપવામાં આવી. અહીં ગાદીપતિઓની 22 જેટલી સમાધિઓ છે. અહીં નવાઈ પમાડે તેવી વાત એ છે કે ઘણા વર્ષોથી જ્યારે મંદિરની સવાર સાંજ આરતી થાય છે ત્યારે એક મોર આવીને મંદિરના શિખર ઉપર બેસે છે. આ ઘણા વર્ષોથી ચાલતું આવ્યું છે અને અત્યાર સુધી પણ ચાલુ છે.
હાલમાં સદગુરુ કલ્યાણદાસજીની આજ્ઞાથી શ્રી કણીરામ બાપુ 1994. અહીંયા દીકરાના દાનનું મહત્વ છે, એટલે કે જેમના ઘરે સંતાન નથી તેઓ અહીં માનતા રાખે છે. ત્યારબાદ જો બે દીકરા થાય તો એક દીકરો મંદિરને સોંપવામાં આવે છે, જ્યાં તેને શિક્ષણ સાથે સંસ્કાર પૂરા પાડવામાં આવે છે અને મોટી વય થતાં પૂછવામાં આવે છે કે સાધુ કે સંસાર, ત્યારે તેમની ઈચ્છા મુજબ તેમને માન આપવામાં આવે છે. અહીં છાત્રાલયો, ભોજનશાળા, ગૌશાળા આવેલ છે. મફત એમ્બ્યુલન્સની સેવા પણ ચાલુ છે. Vadvalamandir Dudhrej આજે હજારો લોકોની આસ્થાનું કેન્દ્ર છે.